પંદર લાખ કમિશન માટે રત્નકલાકાર બન્યો દાણચોર છવ્વીસ લાખ નું સોનું જપ્ત કરતી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી પોલીસ સુરત શહેર સુરત એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે મધરપુરા વિસ્તારમાંથી સોનાની દાણચોરના મોટા કૌભાંડનો નો કર્યો છે એસઓજી ડીસીપી રાજદીપ રાજદીપસિંહ નકુમના જણાવ્યા અનુસાર પોલીસે રેલ્વે સ્ટેશનની બહારથી ભાવી કટારિયા નામના ઝવેરીનો પદાફાશ કર્યો છે તેની પાસેથી છવ્વીસ લાખ રૂપિયાથી વધુનું સોનું જપ્ત કરવામાં આવ્યું છે આરોપી આ સોનું દુબઈથી વિમાન દ્વારા અમદાવાદ લાવ્યો હતો અને ટ્રેન દ્વારા અમદાવાદથી સુરત પહોંચ્યો હતો આ કૌભાંડમાં બે મુખ્ય આરોપીઓ સંડોવાયેલા છે આ સમગ્ર રેકેટના મૂળ સુધી પહોંચવા માટે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે સોનાની દાણચોરીની સમગ્ર પદ્ધતિ આ સોનાની દાણચોરી રેકેટની પદ્ધતિ ખૂબ જ વ્યવસ્થિત હતી પોલીસ પૂછપરછ દરમિયાન આરોપી ભાવિક કટારિયા જણાવ્યું કે આ સોનું આ રેકેટમાં બીજો આરોપી અક્રમ ઉર્ફે ઇકરામ પણ સામેલ હતો જે ભરૂચ પહોંચ્યો હતો આ સમગ્ર ષડયંત્રમાં ઘણા લોકો સંડોવાયેલા હોવાની શક્યતા છે રીતે આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાની દાળ ચોરી કરીને દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હતું પોલીસ દ્વારા સઘન તપાસ અને આગળની કાર્યવાહી આ ઘટના બાદ એસઓજી પોલીસે સઘન તપાસ શરૂ કરી છે ધરપકડ કરેલા આરોપી ભાવિક કટારીયા પાસેથી મળેલા મોબાઈલ ફોન અને અન્ય પુરાવાઓની તપાસ કરવામાં આવી રહી છે જેથી અમિત અને નિરાલી રાજપૂત સહિત અન્ય આરોપીઓને પણ પકડી શકાય આવી દાણચોરી અટકાવવા માટે એરપોર્ટ અને રેલવે સ્ટેશનો પર સુરક્ષા કડક કરવી જરૂરી છે આ કેસ દર્શાવે છે કે ગુનેગારો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવા માટે કેવી રીતે નવી યુક્તિઓ અપનાવી રહ્યા છે આ ઘટના પછી દાણ ચોરી ગેંગનો પર્દાફાશ થવાની શક્યતા છે અને પોલીસ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ તપાસ કરી શકે છે